હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ સાહેબ આખા હાલત ખસ્તા છે છે અને કેટલા બધા દિવસો થઈ થઈ ગયા હજુ કોઈ કામગીરી જ નથી તો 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 લોકો જોખમે જાય શું કરવાનું કરો આવું ના હોય તમે હે ગંભીરા બ્રિજની દુર્ઘટના દુર્ઘટના બાદ નવ લોકોના મૃત્યુ અને મૃત્યુ આંક વધી શકે તેવી સંભાવના સીએમની ટ્વીટ ચાર લાખ રૂપિયાની જાહેરાત અને જે પેટર્ન પ્રમાણે દુર્ઘટના પછી બધું થતું હોય એવી રીતના તપાસની કામગીરી પણ થશે પણ સવાલ એ આવે છે કે પહેલાં આપણે કેમ નથી જાગતા તંત્ર પહેલાં કેમ નથી જાગતું બે હજાર બાવીસનો એક વિડીયો વાયરલ થયો છે બે હજાર બાવીસમાં એક જાગૃત નાગરિકે એ વિડીયો બનાવ્યો હતો અને સવાલ કર્યા હતા એ બ્રિજની હાલત ખૂબ ખરાબ છે ત્યાંથી પસાર ન થઈ શકાય વિડીયો બનાવ્યો હતો અને લખનસિંહ દરબાર એમનું નામ છે બે હજાર બાવીસમાં સરકારને સવાલ કર્યા હતા અધિકારીઓને સવાલ કર્યા હતા કે આ બ્રિજની પરિસ્થિતિ આવી છે એટલે મોરબી દુર્ઘટના બની એની પછી બહુ જ બધા બ્રિજ એવા હતા જે જર્જરિત હાલતમાં હતા એની તપાસની કામગીરી પણ સોંપવામાં આવી હતી પણ એ તપાસની કામગીરી પછી કશું જ ન થયું પછી આપણે અત્યારે એ જ સ્થિતિમાં છીએ કે હવે ફરીથી બધા જ બ્રિજની તપાસ થશે પણ તપાસ પછી શું થશે કારણ કે પરિસ્થિતિ તો ત્યાં જ છે નવ લોકોના મૃત્યુ થઈ ગયા છે હજુ વધુ લોકોના મૃત્યુની આશંકા છે દુર્ઘટના બન્યા પછીના સવાલો ત્યાંના ત્યાં જ હોય છે જવાબ ક્યારેય મળતા નથી જો અધિકારીઓએ ત્યારે ત્યારે સાંભળી લીધું હોત જો ત્યારે કોઈ કાર્યવાહી કરવામાં આવી હોત તંત્ર પહેલું જાગી ગયું હોત તો આ દુર્ઘટના ન બને બે હજાર બાવીસનો એ જુઓ જેમાં લખનસિંહ વાત કરી રહ્યા છે અને સવાલો કરી રહ્યા છે કે આ પરિસ્થિતિ છે આટલી બધી વાર રજૂઆત કરી છે તો પણ કામગીરી કેમ નથી થઈ લખન દરબાર હવે સાહેબ કેટલા દિવસથી હું તમને ફોન કરું છું પેલા મુજપુર ગંભીર જે બ્રિજ છે એ બાબત ની વાત કરવા માટે રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપણે લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસ થી ફોન કરું છું પણ આપ ફોન ઉઠાવતા નથી હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ આખા બ્રિજ ની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા હજુ કોઈ કામગીરી થઈ જ નથી

અરે બંધ ના કરશો પણ તમે કઈક ને કઈ એ ને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસીસ પર કરવું પડે આમાં થોડી રાહ કરે હા હવે પાછા પેલા મંત્રી ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે

આ તો કેટલા દિવસ થશે એમ આવતા કેટલા દિવસ થશે કે પછી બધું તો તમે કયો હો તમારો બધો કોઈ જવાબદાર વધો જ નહી તમારો બધો જવાબદાર હોદ્દો તો છે ને વડોદરા જિલ્લામાં સાહેબ તમે કરો તો હું તમને ચોખ્ખું કઉ છું જો તમે નહીં કરો અમે એ બ્રિજ પર ઉપાસ આંદોલન પર જઈશું બરાબર નહીં તો તમારો ઓફિસ ઉપવાસ આંદોલન પર મારું નામ લખી તો લખન દરબાર નામ છે મારું બરાબર